સિધ્ધપુર તાલુકાના નિદ્રોડા ગામે પ્રાથમિક શાળામાં ચાલતા કામની ગંભીર બેદરકારી સામે આવી. સિધ્ધપુર તાલુકાના નિદ્રોડા ગામે ગતરોજ એસએમસી અધ્યક્ષ સેંધાભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને પ્રાથમિક શાળામાં ચાલતા કામની ગંભીર બેદરકારીની ફરિયાદની જાણ વસંતજી મસાજી, કમલેશજી, ભવસંગજી, હરગોવનભાઈ દેસાઈ, દશરથજી તથા શિક્ષક સ્ટાફ દ્વારા એસએમસી અધ્યક્ષ સેંદાભાઈને જાણ કરવામાં આવી. એસએમસી અધ્યક્ષ સેંધાભાઈ દેસાઈ સ્થળ ચકાસણી કરવા ગયા, તેઓ પણ ત્યાં હાજર રહેલ લેબર વર્કની વાત સાંભળી અચંબિત થયા. જે કામ ચાલુ હતું તે રાત્રિ સમયે ધાબુ ભરવામાં આવ્યું અને જ્યારે સવારે તપાસ કરવામાં આવી ત્યારે રાત્રિનું ભરેલ ધાબુ સવારે બેસી ગયું હતું અને વધુ તપાસ કરતા જાણવા મળ્યું કે હલકી ગુણવત્તાવાળા માલની વપરાશના લીધે ધાબુ બેસી ગયું છે. આ બાબતે વધુ તપાસ કરાવવા એસએમસી અધ્યક્ષ દ્વારા તલાટી તથા સરપંચને જાણ કરવામાં આવી છે. પ્રાથમિક શાળામાં ચાલતા કામો ઓછી ગુણવત્તાવાળા તથા કોન્ટ્રાક્ટર મોટી રાજકીય ઓળખાણ ધરાવતા હોય તેવું માનવામાં આવે છે, જે શાળામાં આવી ગંભીરતાપૂર્વક કામ કરતા જોવા મળે છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.